નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ કચ્છમાંથી મોટા સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે કચ્છમાં ડ્રોનનો હુમલો. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો ગુજરાતની પાકિસ્તાન સાથે જોડાયેલી બોર્ડર પર તણાવની સ્થિતિ વચ્ચે કચ્છમાં ડ્રોનનો હુમલો ત્યારે મિત્રો પ્રયાસ કરવામાં આવ્યો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ભારતીય સુરક્ષા એજન્સીઓ દ્વારા જો કે વાત કરવામાં આવે તો બોર્ડર પર ત્રણ પાકિસ્તાની ડ્રોન તોડી પાડ્યા છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે બે ડ્રોન પરત ફર્યા હોવાનું સામે આવ્યું છે. અને મળતી વિગતો અનુસાર વધુ મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે પાટણમાં ડ્રોન હુમલાની આશંકાના પગલે સરહદી વિસ્તારો ગામમાં ત્યારે મિત્રો અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.